તો હાથી હે ને અકાઈ ગયું છે આપણે. આ સેલી આયરું છે, એક ઉથલ થાહે હવે. બહુ સડકા આવે પાછળ તા બધેમાં હે ને હાલી ગયું છે. હવે તો માંડવી એ તવાય છે, પાવી જો હે. પછી આપણે ઓલા ખેતરે જવાનું છે. હવે બહુ બેસતુંય નથી હાથી.
તો આગણી જો વ્યારું પાણી કરી લીધા અને જોઈ લ્યો રાધા કેમ બેઠી. અને આ તા જે મિયા મિયા ક્યાં થાય? હા આહા આ
એક વાર તો વાલી કરવી જ પડે આખા ઘરને. કાલે જતા અડવાની નહીં.
અને જતા આ આ આ આ દુંદી જતા ભરાણી એની એ આ નકર લાંબો પગ કરીને બેઠી હતી, હવે એ બેઠી થઈ ગઈ.
નીંદર આવે.
જે જે કેમ બેઠી?
પાછી અડપ ના થાય, પાછી અડપ ના થાય.
રાધા, એ રાધા શું કર? હમ
હાલે માથે ચડવું ચડા
ના, બે હોય ઓલું નોર ખૂચાય છે.
એ બી આ બી રેવા દે રેવા દે. રાધા બહુ ફર આજ તો ત્રણ વાર ધાવી લીધું.
જતા તારું પેટ તા જો, પેટ તા જો.
હો હમ હા, ચીટિંગ કરી ગઈ રાધા.
આ તો એકવાર બપોરે ચીટિંગ કરી ગઈ હતી ને.
અને આ તા જોઈ જો માં ચીટિંગ કરે.
હા, પાછી તણવીને ઊભી.
રીધવા હા બા ખંજવા ખંજવા.
હા,
ચાલુ કરી દીધો મિત્રો, જો ચાલુ કરી દીધો સનેડો. જો મકાઈ છે ને બહુ છે આજ, ડેન્જર પરિસ્થિતિ. આમાં મકાઈમાં આખું અઘરું છે. જો આમ કેટલીક ભાંગે ને કેટલીક રીએ હવે રામ જાણે. બરાબર. અને સનેડાની મજા કંઈક અલગ છે હો. અહીંયા આવે મકાઈ. હા હા હા, મકાઈ કે તારો કોક
જમણી સાઈડ.
બહુ આ સાઈડ તો મકાઈ ઘાટી આવે છે. જતા આમાં તો હાલીએ કે નહીં હાલીએ, શું થાય? ઝાડવા હમણાં બહુ વૈધા. કરેણ એટલે કરેણ કાવા ઓલી કેરું કેરું તો આ જવતા આમાં બહુ થઈ. ઝીણકી ઝીણકી આ બધી કાપવી જો હે. ઝીણા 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 થળ કોટા ને બહુ થયું છે. પોપડિયું ને ઓલી સાઈડે હાવ બહુ થઈ પડ્યું. પાર્લર પાણી જડ્યું, ખડ થઈ ગયું છે. વડામાં જોઈ નેતા હતા. જોરદાર આયરમાં આવે જો. પાણો રાખવો પડ્યો મને, નકર છે ને બહુ બેહતો નથી. એમ તો ભીનું તો હે પણ તોય નથી બેહતો. હમણાં પાયો તો વાળો.
જો સત્ય નાશ કરી નાખ્યો હાવ મકાઈનો, દીધો ને સાપ, જો બધી પડી ગઈ. હવે હાઈ રાખે જો ઓલા બધા છે ને ઊભા થઈ ગયા, ગાયું ને રાધા ને બધા બેઠા થઈ ગયા કે મકાઈ આવે. અમે એક પાડવી તો પડે એમ જ હતી, કારણ કે આજ છે ને ફરજિયાત હાથી હાંકવું પડે એમ છે. બરાબર. જો આજે અમારે નવા સભ્ય આવ્યા, જતા મોઢામાં લઈને રખડે. બીજી મીંદની વિયાણી
કેટલા હોય પાછા એટલે પલ્લે ચડાવી બેઠી.
ઉપર છે કે ખબર નથી પડતી. પાછી આગળ હેઠી ઉતરી હતી પાછી વરી લઈ જાય જો ઉપર. એ મીનો એ મીનો એ જોતા વિશ્વાસ ન થતો કે ભૂકા ઉપર સેફ નથી, એમ એમ છે એમ બરાબર. તે વરી આગળ મેળી ઉપર લઈ ગઈ વરી લઈ આવી, એવું કરે. જો પૂરેપૂરા રમતે ચીડા ટાણે જો એક અંદર પુરાઈને બેઠું અને આ આ જોઈ લ્યો આની સ્ટાઇલ, અને ઓલું જો વાં ઉથમું થઈને રખડે. આટ અને એવી મજા આવે. આવું રમત જોઈ બસ, કઈ નહીં તે ઉથમું પડી આગળ જજો એ. અને જો આવે એક વાં જો લાઈન ઓલું જે મોઢામાં લઈને રખડે આજે સવારનું, પડખે નથી જવા દેતું. અને આ ગયું હવે જોવા શું થાય.
આ જોઈ જો ક્યાં જાતું હે, જોવું જઈ. એ એ એ આ ખાવા જાતું તું, જો મેળી ઉપર લઈ જાય. અહીંયા અહીંયા જતા આ બધા આને એમ કે ઉંદેડો છે એટલે ખાવા જઈએ જાતા ને. અને આ શું કે આ આગણી લઈને આવીએ. આ જોઈ હરખું થી. અને એક અંદર છે એ તો જો અહીંયા હજી શું કરે જઈ લ્યો. કતડીને આવા જ રમત ઉકલે. હમ વરી જાય લઈને મેળી ઉપર વરી પાછી આવતી રહી. જો બચ બચાવને મારી લે હો. આને આ જતા જોઈ કે આ હું લઈને રખડે મોઢામાં. હા એ આવે પાછી જો આવી ગઈ, વહી જા જતા જતા પાછી વરી લઈ જાય. ત્રીજી ચોથી વાર બદલાવી લીધું એમ. એ આ જતા આ ધોડે વાહે કે એને એમ કે આ ઉંદેડો પકડીને જાય એમ. મારજે છોકરી જે ભૂકામાંથી લઈ જાય વરી
ચાલુ જ છે રમી, મારી લે.
મારી લે હો. અને આતા જો આને એમ કે ઉંદેડો છે હો, એને ખબર નથી એના છોકરા છે ભાઈ તમારી જે. હમ ચકુડિયા દયા છે અમારે ત્રણ બે ને પાંચ છે બચ્ચા. સાતમી વાર જો જાય, છ પાંચ છ વાર લઈ ગઈ ઉપર મેળી ઉપર, વરી પાછી લઈ આવે. વરી આવ્યો ને આ ઓલા બધા વાહે જાય લઈ લે વરી જાય. જો ઓલું એ મીનુ મરી જાય, તું મરી જાય જોતા. આ માર નાખી આમને માં ફેરવવામાં ફેરવવામાં. મિત્રો છ સાત વાર લઈ ગઈ મેળી ઉપર, છ સાત વાર પાછી લઈ આવી. કેટલીક વાર લઈ જાય તો રામ જાણે બરોબર. એટલે હક જ નથી સવારનું એમ. જઈ લ્યો બે બેઠી પગ લાંબા કરી અને જઈ લ્યો. રાધા એ રાધા શું કર? હે હમ બે બહેનો કેમ છે એની સ્ટાઇલ જોઈ લ્યો બે બહેનોની. અને આ શાંતિથી અહીંયા બેઠું આ ચક્કુડી. તો મિત્રો હાલે છે જો પાણી આપણે છેટ પાટ પૂગી ગયો કટલે કોલે જરાક કોરો રહ્યો ઓલે હેઠેથી લીધો તો. અને પાણી આવે જો બે કોથરા, એક કોથરો ને એક ઓલું રાખ્યું કંતનિયા જેવું, ઘટે નહીં. હું જોઈ લ્યો લાઈન કરી દીધી કટકાવની. હેઠા પર જોબ છે ને એટલે પૂઈ ગયું. આમને લેતી જવાની વાં સુધી.